સુરતમાં હાર્દિક પટેલ ક્રાઈમ બ્રાન્ચની ઓફિસે પહોંચ્યો હતો અને પોલીસ કર્મીઓ વિરુદ્ધ આક્રોશ દર્શાવ્યો હતો.
સુરતમાં બીજેપી પાટીદાર સભ્યોએ જે યુવા રેલીનું આયોજન કર્યું હતું અને જેને લઈને 4 દિવસ આક્રોશ ચાલે છે, દરરોજ એક નવો વળાંક સામે આવે છે. તો આજે હાર્દિક પટેલ ક્રાઇમ બ્રાન્ચની ઓફિસે હાજરી આપવા આવ્યો હતો. તે દરમિયાન હાર્દિકે જણાવ્યું હતું કે બીજેપી પાટીદાર યુવા રેલી જે પાસનો કાર્યક્રમ વિજય માંગુકિયાએ જે માર મારવામાં આવ્યો હતો અને જે અસામાજિક તત્વોએ રેલીમાં વિરોધ પ્રદર્શન કર્યો હતો તેમની તરફ કોઈ કાર્યવાહી કરવામાં કેમ નથી આવતી? પોલીસ કર્મીઓને જાણ કરવા છતાં તેઓ કેમ આંખ આડા કાન કરીને બેઠા છે? જ્યારે પાટીદાર યુવાનોની ધરપકડ કરવામાં આવી હોય ત્યારે પોલીસ કર્મીઓ કેમ તાત્કાલિક પગલાં લે છે અને આ અસામાજિક તત્વો વિરુદ્ધ કેમ કોઈ પગલાં લેતા નથી? જો અમારી આ માંગ પૂરી કરવામાં નહીં આવશે તો આવનારી તારીખ 9/2/2017ના રોજ અમે પૂણા પોલીસ સ્ટેશનને ઘેરાવો કરી લઈશું અને આગળ પગલાં ભરીશું. તો હવે પોલીસ કર્મીઓ આ અસામાજિક તત્વો વિરુદ્ધ કોઈ પગલાં લેશે કે નહીં તે જોવાનું બાકી રહ્યું છે. કેમેરામેન દિવેશ પરમાર સાથે Parveen Pathan, News4india, Surat.
લોકો મેદાને આવી ગયા છે કે હવે કોઈ પણ રીતે સત્તા હાંસલ કરવા માટે ગુંડાગર્દી કરવી પડશે તો પણ કરશે. પણ એ સ્પષ્ટ છે, પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબને અમે કીધું છે કે 9 તારીખ સુધીમાં જે બી કરવું પડતું હશે એમની ધરપકડ વગેરે જે કરો, નહીં તો 9 તારીખે પૂણા પોલીસ સ્ટેશનનો અમે ઘેરાવો કરીશું.
પૂણા પોલીસ સ્ટેશન. અચ્છા હાર્દિક, જે રીતે ઋત્વિજે વાત કરી છે તે પ્રમાણે કે તમે જે છે એ લોકશાહી ઢબે વિરોધ નથી કરતા, આ લોકશાહી પદ્ધતિ નથી. જો તમે એવું કહેતા હોય કે પોલીસ લોકશાહી.
અમે લોકશાહી રીતે વિરોધ કર્યો, શું અમે ગુનો કઈ રીતે કર્યો? અમે એની ગાડી રોકીને એને માર્યો તો નથી ને ભાઈ. અમે વિરોધ કર્યો છે અને લોકશાહી રીતે તો એને માર માર્યો છે અમારા યુવાનોને, એને ગુંડાગર્દી કરી છે. જે 2-5 લુખ્ખાઓ લઈને રેલી સફળ કરવી એ તો ઝારખંડમાં નક્સલવાદીઓ કરતા હોય છે. ભાજપનું જે ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીએ જે ભાજપની સ્થાપના કરી તે ભાજપ નથી.
અચ્છા હાર્દિક, જે રીતે તમારો વિડીયો આવ્યો છે કે તમે
બિલકુલ, જો જે પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ પર આવડી મોટી કલમો લાગેલી હોય છે અલગ અલગ ગુનાની, અને એના પાર્ટીના જ પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ પાસેથી આવી આશા હતી.
કાયદો વ્યવસ્થા હાથમાં લેવાનો જો વિડીયો આવ્યો છે તમારો, શું થશે આગામી દિવસોમાં?
મેં કીધું કે જો 9 તારીખ સુધીમાં યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો 9 તારીખે પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરીશું.
બોલો, પૂછો.
હાર્દિક, જે રીતે ઋત્વિજે કીધું કે આ કોંગ્રેસ પ્રેરિત ગુંડાઓનું કામ હતું, તો વિજય માંગુકિયા કોંગ્રેસ પ્રેરિત ગુંડો છે કે પાસનો કન્વીનર?
દેખો, એ કાર્યકર્તા છે સમાજનો, જેની પર પીડા થઈ, જેને જુલ્મ અને અત્યાચાર કર્યો એની સામે વિરોધ કરી રહ્યા છે. ભાજપ, કોંગ્રેસ એ બધી રાજકીય પાર્ટીના દાવા એ કાવા દાવા એમની પાસે રાખે. વિરોધ કરવો એ સમાજ જબે અમે કર્યો છે, કોઈ પાર્ટીના લેબલ સાથે નહીં. અને બીજી વાત કે પાટીદાર સમાજ કોઈના બાપની જાગીર નથી. ભાજપનો વિરોધ કરે તો કોંગ્રેસવાળા અને કોંગ્રેસનો વિરોધ કરે તો ભાજપવાળા, એટલે પાટીદાર સમાજને કોઈના બાપની જાગીર ન સમજે.
ઋત્વિજને પાટીદાર માનો છો ખરા?
એ તો હવે એને ખબર કે જો એ પાટીદાર હોત તો પાટીદાર યુવાન પર આપણે હુમલો ન કરાયો હોત.
તમે માનો છો કે નહીં એમ?
એને ખબર.
ના, તમે માનો છો કે નહીં એમ?
પટેલ.
પોલીસે તત્પરતાથી અમારા કાર્યકરો ઉપર ફરિયાદ દાખલ કરી દીધી, પણ ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓ દ્વારા જે પાસના કન્વીનરો અને પાટીદારો ઉપર જે અમાનુષી અત્યાચાર કરવામાં આવ્યો છે અને એમને શારીરિક રીતે ઢોર માર મારવામાં આવ્યો છે, એમાં પણ પોલીસ એટલી જ તત્પરતાથી ફરિયાદ દાખલ કરે અને જો આવનારા 2 દિવસમાં પોલીસ અને તંત્ર એફઆઈઆર દાખલ નહીં કરે તો સરકારને નવી નવી સરપ્રાઈઝ 2 દિવસ પછી મળવાની શરૂ થઈ જશે અને એના માટે તૈયાર રહેવું પડે. અને જે પાસના કાર્યકરો ઉપર જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે એમાં ફરિયાદી પોલીસ નથી, પણ પ્રાઇવેટ પાર્ટી ફરિયાદી છે. તેમ છતાં એને ફરિયાદમાં એવો ઉલ્લેખ કર્યો છે કે પોલીસની ફરજમાં રૂકાવટ નાખવી. એ પ્રાઇવેટ પાર્ટી કોઈ દાડો આવી ફરિયાદ દાખલ કરી શકે નહીં, પણ પોલીસે સરકારના અને ભાજપના પ્રેશરમાં આવી અને ભાજપના લીગલ સેલ દ્વારા જે ફરિયાદ તૈયાર કરવામાં આવી છે એની બેઠે બેઠી કોપી મારી દીધી છે. એ ફરિયાદમાં આ કલમો પણ પોલીસ તાત્કાલિક અસરથી કેન્સલ કરી નાખે, ન તો અમે હાઈકોર્ટમાં જઈ અને એને એ કલમોને કોસિંગ કરાવીશું. અને આખી ફરિયાદ ખોટી છે. એ ફરિયાદ જો તમે જોશો તો એ સીધે સીધું સાબિત થઈ જાય છે. લોકશાહીમાં વિરોધ કરવાનો અધિકાર એ ભારતના કોઈ પણ જાતિના કોઈ પણ નાગરિકને છે. અને જો ભારતીય જનતા પાર્ટીનો ઇતિહાસ તપાસશો તો એ આવી રીતે વિરોધ કરી કરીને જ આજે સત્તામાં છે, તો એને એનો ભૂતકાળ યાદ કરવો જોઈએ. અને લોકશાહી ઢબે વિરોધ કરનાર યુવાનો ઉપર કોઈની ઉપર જીવલેણ હુમલો ના કરવો જોઈએ. આ એક વિજય માંગુકિયાની ભાજપના ગુંડાઓ દ્વારા હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, પણ સદનસીબે વિજય માંગુકિયા બચી ગયો છે અને એમાં હત્યાના પ્રયાસની કલમ દાખલ કરવી જોઈએ અને એની હેઠળ ભાજપના તમામ ગુંડાઓની તાત્કાલિક પોલીસે અને સરકારે ધરપકડ કરવી જોઈએ. બાકી અમને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે.
વરુણભાઈ, જે રીતે ઋત્વિજ પટેલે આ સમગ્ર ઘટનાક્રમમાં એમ કીધું હતું કે કોંગ્રેસના ભાડૂતી ગુંડાઓએ આ કામ કર્યું છે, તમારું શું?
ભારતીય જનતા પાર્ટીના સંસ્કારો છે, કંઈ પણ થાય અમારે અમારા કન્વીનરોને કે પાટીદાર સમાજને હાલની તારીખમાં કોંગ્રેસ, ભાજપ, આપ કોઈ પણ રાજકીય પાર્ટી સાથે કોઈ પણ જાતનું લેવા દેવા નથી.
આ પાટીદાર સમાજનું ઋત્વિજ અપમાન કરે છે અને ઋત્વિજને અમે ખુલ્લે આમ કહીએ છીએ કે ભાઈ ઋત્વિજ, તારો વિરોધ પાટીદાર સમાજે કર્યો છે, પાસના કન્વીનરોએ કર્યો છે, પણ આ લોકો પાસના કન્વીનરને, પાસને કે પાટીદાર સમાજને મોટો નથી કરવા માગતા અને એનો સીધે સીધો વિરોધ નથી કરવા માગતા. એટલે રાજકીય સ્ટ્રેટેજીના ભાગરૂપે એ ખાલી ખાલી કોંગ્રેસનું નામ લે છે. એટલે હું ભાજપના તમામ પ્રવક્તાઓને, હોદ્દેદારોને વિનંતી કરીશ કે પાસના કન્વીનરોનું કે પાટીદાર સમાજના આગેવાનોનું કોઈનું પણ નામ કોઈ પણ રાજકીય પાર્ટી સાથે મહેરબાની કરીને જોડશો નહીં. અમે ખુલ્લેઆમ કહીએ છીએ કે તમારો વિરોધ પાટીદાર સમાજ કરે છે અને પાસ કરે છે. 100% અમિત શાહની સભામાં ભારતીય જનતા પાર્ટીનું જે સુરતમાંથી અસ્તિત્વ ખતમ થઈ ગયું હતું એનો બદલો લેવા માટે થઈ અને આ ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓનું પ્રી પ્લાન્ડ એટેમ્પ્ટ ટુ મર્ડરનું કાવતરું છે.
વરુણભાઈ, જે રીતે ઋત્વિજે,
ઋત્વિજને તમે પાટીદાર માનો છો અને ઋત્વિજને શું ચીમકી આપવા માંગશો?
ખાસ કરીને ઋત્વિજે એવું કીધું હતું કે પાટીદાર સમાજે મારું સ્વાગત કર્યું છે, ગણ્યા ગાંઠિયા બે પાંચ લોકોનો જ વિરોધ છે.
અને એને તમે પાટીદાર માનો કે નહીં ઋત્વિજ?
અત્યાર હાલ પૂરતું જ્યાં સુધી મારા 14 ભાઈઓની હત્યાનો ન્યાય નથી મળતો, પાટીદાર સમાજને અનામત નથી મળતી, ત્યાં સુધી સરકાર સામે જે નૈતિકતાથી પોતાના સમાજ માટે લડે છે એ જ પાટીદાર છે. જે સરકારની પગચંપી કરે છે, સરકારી તંત્રનો દુરુપયોગ કરે છે, એવા કોઈ પણ પાટીદારને પાટીદાર સમાજ પાટીદાર માનતો નથી, ચાહે એ ઋત્વિજ હોય, ચાહે નીતિન પટેલ હોય કે ચાહે જીતુ વાઘાણી હોય.
જાટવાડી થાય એવી કોઈ શક્યતા ખરી ફરીથી? લલિતભાઈ,
હવે જાટવાળીને ગુર્જરવાળીને આંદોલનમાં ઘણું બધું થયું છે અને સર હજુ ઘણું બધું થશે.
તમે બોલ. હવે
Just wait and watch.
ફરીથી થાય એવું છે, કારણ કે અત્યારે જે રીતે ઋત્વિજનો વિરોધ કરવામાં આવ્યો એ જોતા એવું લાગે છે.
અમારું આંદોલન તો અહિંસક છે, પણ સરકાર એને હંમેશા હિંસાત્મક બદલવાનો પ્રયત્ન કરે છે અને ફરીથી સરકાર એવો પ્રયત્ન ના કરે એવી વિનંતી, કારણ કે હિંસાથી ગુજરાતને અને ભાજપને નુકસાન થાય.
હાર્દિકે એના પોતાના જે વોટ્સઅપ વિડીયો હતો એમાં પણ કીધું છે કે અમે કાયદો વ્યવસ્થા હાથમાં લઈશું.
ના, કાયદો વ્યવસ્થા કોઈ પણ સમજુ નાગરિક, પાટીદાર સમાજ એ સમજુ સમાજ છે. અમે કાયદોને વ્યવસ્થા હાથમાં નહીં રહીએ. લોકશાહી ઢબે સરદાર અને ગાંધીના માર્ગે આંદોલન ચલાવીશું.
તો હાર્દિકે શા માટે આવો વિડીયો આપ્યો?
એ કાયદો એ કદાચ તમારે કંઈક સાંભળવામાં મિસ્ટેક હશે કે વોટ એવર જે હોય.